અંધકાર પછીનો ઉજાસ, વીરના ખાંસવાનો અને પથ્થરો હટાવવાનો અવાજ. વીર, ધીમા અવાજે, ધૂળ. ચારે બાજુ ધૂળ છે. ગુફાનો દરવાજો બંધ થઈ ગયો છે, પણ હું એક એવી જગ્યાએ આવી ગયો છું જેની મેં કલ્પના પણ નહોતી કરી. ડાયરી, હું અત્યારે એન્ડમોરાની જમીનની અંદર એક વિશાળ બાયોલ્યુમિનેસન્ટ, ચમકતા બગીચામાં છું. અહીં હવા પૃથ્વી કરતાં પણ શુદ્ધ છે. પાણીના ઝરણાનો મીઠો અવાજ. વીર, પણ પેલો અવાજ જે રેડિયો પર સંભળાયો હતો, એ અહીં જ ક્યાંકથી આવી રહ્યો છે. રહસ્યમય મુલાકાત, પગલાંનો અવાજ જે ધીમે ધીમે નજીક આવે છે. વીર, સતર્ક થઈને, કોણ છે ત્યાં? સામે આવો. મેં કહ્યું, સામે આવો. એક પડછાયો નજીક આવે છે. હળવું સંગીત વાગે છે. અજાણ્યો શખ્સ, હિંમત હારતો નહીં, વીર. તારા પૂર્વજો પણ અહીં આવ્યા હતા. વીર, આશ્ચર્યથી, તમે તો માણસ જેવા દેખાઓ છો. પણ આ સૂટ? આ તો 1970. હું ઉડી રહ્યો છું. એન્ડમોરાની પકડ ઢીલી પડી રહી છે. આકાશનો રંગ બદલાઈ રહ્યો છે. હું અવકાશમાં પહોંચી રહ્યો છું. ઉપસંહાર, શાંત મ્યુઝિક અને રેડિયો સ્ટેટિક. વીર, શાંતિથી, ડાયરી. હું એન્ડમોરાના વાતાવરણની બહાર છું. મેં કેપ્ટન આર્યનને ત્યાં જ છોડ્યા, પણ એમની આંખોમાં મેં એક આશા જોઈ હતી. એન્ડમોરા એક ગ્રહ નથી, એક કોયડો છે. હું પૃથ્વી તરફ પાછો ફરી રહ્યો છું, પણ મને ખબર નથી કે પૃથ્વી પર અત્યારે કયું વર્ષ ચાલતું હશે. ઓડિયો ધીમે ધીમે ઓછો થાય છે, ફેડ આઉટ. વાર્તા પૂર્ણ. તમને આ વાર્તા કેવી લાગી? શું તમારે આવી જ કોઈ બીજી સ્પેસ એડવેન્ચર સ્ટોરી જોઈએ છે? તો નીચે કોમેન્ટ કરો.